પંદર વર્ષથી કોલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે પાલી સ્થિત ચિસ્તિયા નગર ખાતે સર્વધર્મ સર્વ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો આઠ યુગલોએ લગ્નના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો સાથે સાથે રક્તદાન શિબિર પણ યોજાઈ હતી ભરૂચના પાલી સ્થિત નગરમાં આજે એકસાથે બે સુંદર અને અવિસ્મરણીય કાર્યક્રમો યોજાયા હતા એક તરફ હિઝ હોલીને સૈયદ ફરીદુદ્દીન ચિસ્તી સાહેબના સોમાં જન્મોત્સવ નિમિત્તે રક્તદાન શિબિર યોજાઈ હતી તો બીજી તરફ સર્વધર્મ સર્વ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવટથી કરવામાં આવી હતી કડીવાલા ગાચી ચેરિટેબલ ઉત્કર્ષ ટ્રસ્ટ દ્વારા સૈયદ સલીમુદ્દીન ચિસ્તી સાહેબ ડૉક્ટર મટાઉદ્દીન ચિસ્તી સાહેબ તેમજ સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેનાર ભાગ્યશાળી યુગલો તેમજ દેશ વિદેશથી પધારેલા અતિથિઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું સર્વધર્મ સર્વ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ પાલેજનગરની ધરતી કોમી એકતાની સોડમથી સુગંધિત થઈ ઉઠી હતી સાથે સાથે રક્તદાન શિબિર પ્રસંગે ઉત્સાહપૂર્વક રક્તદાતાઓએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી ડૉક્ટર સૈયદ મતાઉદ્દીન ચિશ્તી સાહેબે હાજરજનોને સંબોધતા જણાવ્યું હતું કે આજનો દિવસ આપણી સામે બિરાજમાન નવ દંપતીઓનો દિવસ છે તેઓને દુઆ આપવાનો દિવસ છે આજનો આ પ્રસંગ સમાનતાનો પ્રસંગ છે આજનો આ પ્રસંગ સાદગીનો પ્રસંગ છે સમાનતા સાદગી અને સહકારનો અવસર છે લગ્ન માત્ર બે વ્યક્તિનું જોડાણ નથી લગ્ન એ બે પરિવારોનું જોડાણ છે બે વિચારધારાઓનું જોડાણ છે બે આત્માઓનું જોડાણ છે અને જીવનના સુખદ સમયમાં સરસ રીતે સમય પસાર થાય અને વિકસ સમયમાં એકબીજાના પરિખે ઊભા રહીએ ત્યારે લગ્નનો સાચો અર્થ સાર્થક થાય છે આપણે સૌ આજે ભેગા થયા છીએ એ એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે નાત જાત ભેદભાવથી દૂર આ સરસ મજાનો પ્રસંગ છે પ્રેમ ત્યારે ઘાટ બને જ્યારે એકબીજાને સમજવાનો પ્રયાસ કરીએ જીવન અને ઘર ત્યારે સુંદર બને જ્યારે સન્માન અને વિશ્વાસ સૌથી મોખરે હોય આ સમૂહ લગ્નોત્સવ સમારોહ સમાજથી વધીને માનવતા માટેનો પ્રસંગ છે અમે અને અમારી પેઢી આ ચોખડા માટે નિરંતર યજમાન બનતા રહીએ એવી દુવાઓ કરજો અંતમાં નવયુગલોને દુવાઓ આપી હતી દુલ્હનોને તેઓના સ્વજનોએ સજ્જનયનોએ જ્યારે વિદાય આપી ત્યારે ખૂબ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા પાલી ટાઈમ્સ ભરૂચ આજે મોટા મેં ઐતિહાસિક ગાંધીના વર્તમાન સલીમુદ્દીન ફરજુદ્દીન ચીસી સાહેબના પ્રમુખ સ્થાને ચોખરું બે હજાર છવ્વીસનું આયોજન થઈ રહ્યું છે મહાન બુઝુર્ગ ગાદીના કે જેમણે ખૂબ સેવા કરી હતી વાહિઝ હોલીને હઝર ખ્વાજા ફરીદુદ્દીન મોટેમા શિશી સાહેબના સોમાં જન્મોત્સવ નિમિત્તે આ વિષય આયોજન કરવામાં આવ્યું છે તમામ કમના લોકો અહીંયા હિન્દુ મુસ્લિમ સાથે મળીને પધાર્યા છે અને લગ્ન વિધિ પડી એ રીતે થશે માટે હું સૌનો આભાર માનું છું અને આવનારા સમયમાં ચોખરૂ એટલે કે સમૂહ લગ્ન સમગ્ર માનવ સમાજ અપનાવે અને એનાથી થતા ફાયદાઓ જે લોકો જાગૃત બને એવી મારી એક અપીલ છે અને આજે જે નવ દંપતીઓ નવા નવી યાત્રાની સફર કરવા જઈ રહ્યા છે તેઓને કરોદિગાર ખૂબ કામયાબી આપે એવી મારી દુઆ છે ખૂબ આભાર